છે બે સાહેબને લગતું. બળજબરીથી જેટકો કંપનીવાળા મોટી લાઈન લાવે છે અને અહીંયા કંઈક પ્લાન્ટ બને છે, તમને તો ખ્યાલ જ હશે. અચ્છા, કોઈ ગામનાની મંજૂરી લીધા વગર સરપંચે હમણાં આવ્યા હતા, એને નિવેદન આપ્યું કે અમે કોઈ મંજૂરી આપી નથી, તો આ જમીન કઈ રીતે એને આપી છે કલેક્ટરે? પછી અહીંયા હવે આ ચરવા માટે એટલું જ છે, જે કોઈ બાજુમાં વીડ છે, પશુ પંખી બધાને નુકસાની છે. કોઈ પણ કાળે અહીંથી આ સ્થળ ફેરવવામાં આવે. અને બીજું, તમે પવનચક્કીવાળા, જેટકોવાળા, સોલારવાળા જે ખેડૂતની વાડીની અંદર લાઈન પ્રસાર કરે, હમણાં ત્યાં બાજુનો દાખલો બન્યો, ખેડૂતના હાથ પગ ભાંગી નાખ્યા કોન્ટ્રાક્ટરો. તમે જે સરકાર તરફથી કોન્ટ્રાક્ટ જેને આપો છો ને, એ લોકો ગુંડા જેવા વ્યક્તિને મોકલે છે, ખેડૂતની વાત સાંભળવા દેતા નથી, બળજબરીથી થાંભલા નાખે છે. રાજ્ય સરકારનો એવો પરિપત્ર છે કે ખેડૂતની મરજી વગર લાઈન પસાર ન થાય, થાંભલા પસાર ન થાય, તો આવું કઈ રીતે થાય? ખેડૂતે તો કોઈ સહી કરી નથી. અત્યારે મોટી હાલી આવે છે લાઈન.
જેટકોની લાઈન આવે છે ને?
હા.
વાંધો નહીં, એટલે અમારે તો શું છે, આપણે પીજીવીસીએલ નું લાગે.
મને ખ્યાલ, પીજીવીસીએલ તમારા લગત જ છે ને, મામલતદાર વિભાગ પ્રાંત.
હા, એટલે પીજીવીસીએલ આખું ડિપાર્ટમેન્ટ ઓમ અલગ થઈ જાય જેટકોથી, પણ અમે એને જાણ કરી શકી, તમે કીધું એ મુદ્દાની, કે ભાઈ આ સબસ્ટેશનની જગ્યા ક્યાંક બીજી જગ્યાએ ફાળવો કે રોડની આજુબાજુમાં નજીકમાં ક્યાંય ફાળવો, એ રીતના અમે એ લોકોને જાણ કરી શકીએ.
એ અસંખ્ય સાહેબ બંજર જમીન છે, આ લોકો પાસે એટલી જ જગ્યા છે, આ મોટો ઐતિહાસિક ધામ છે,
પશુને બધાને.
તો કોઈ પણ કાળે અમે લેખિતમાં તમને આપશું, આ જગ્યા અહીંથી ફેરવવામાં આવે, અમારી એક જ માંગ. અને કોઈ ખેડૂતના વિરોધમાં ખેડૂત એમ કે મારે ભાઈ મને મરજી, તો બળજબરી તમારા કોન્ટ્રાક્ટરો કે આ જેટકો વાળા કે કોઈ અધિકારી મહેરબાની કરીને ન કરે.
ના ના, એ તો નો જ કરે.
બરોબર, કારણ કે કચ્છની અંદર હમણાં જે અમે ખેડૂતને જોયા બધા ટીંગા ટોળી કરતા ના, એવું મહેરબાની કરીને અહીં ન થાય. આ વિસ્તારની અંદર એવું અમારે કોઈ જેટકો ના પ્લાન્ટની જરૂર નથી. આ બનશે તો ખેડૂતને શું ફાયદો થાય છે એ સમજાવો.
આ
પવનચક્કી અત્યારે આ વિદેશ વાળા પવનચક્કી તમે બધા વેપાર કરી આ નાખી દીધી, ખેડૂત મફત લાઇટ આપી, કોઈ ગ્રાહકને આપી, તો અમારે કયો ફાયદો? જમીન અમારી છે, પવન અમારો છે, બધું અમારું, તો અમારે ફાયદો શું? ફાયદો સરકાર અને આ કંપની બહાર બધું વિદેશ પૈસા લઈ જાય છે, ગરીબ પ્રજા ખેડૂત માટે શું કરવાનું? એટલે તમે અમારા માધ્યમથી કડક શબ્દમાં કયો એને કે અહીંયા લોકો વિરોધ કરશે. અમે
સબસ્ટેશન ઊભું કરવામાં વિરોધ છે.
એ વિરોધ છે, લાઈન પસાર થાય એ વિરોધ છે.
અચ્છા.
અને ગાઉનું આટલું જ છે.
50 થી 60 ગામડાને વિનતી લાઈન આવે છે, અમે જરૂર જણાય તો બધાય ગામના લોકોને ભેગા કરીને વિછિયા મામલતદાર કચેરી અથવા કલેક્ટરમાં ધરણા કરશું અને એની અંદર કોઈ બાંધછોડ કરવામાં નહીં આવે. એટલે સ્પષ્ટતાથી જ વાત આ ગામ લોકોને પૂછી દો. અમારી એક જ રજૂઆત છે.
આટલી જ જગ્યા છે અમારા આખા ગામ વચ્ચે, આટલી જ જગ્યા છે.
આમાં જો સબસ્ટેશન થઈ જાય તો
અમારે આ જગ્યા જેવું ખાલી જ નથી આ ગામમાં.
અને આ સરકારે થોડી જમીન આપી, કોંગ્રેસે આપી છે, ગાંધી મહાત્માએ આપી છે.
કાકા બધા ખમો, હવે સાહેબને એને વાત કરવા દો.
જગ્યા ફરે.
જગ્યા ફરે.
જગ્યા જ ફેરવી.
આપણા આ સ્થળમાં.